નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આજના લેક્ચરમાં. લેક્ચર તો નહીં, પરંતુ આપે જે થંબનેલમાં જોયું તે વિશે આપણે ચર્ચા કરવાના છીએ. એમાં આપણે કેટલાક પ્રશ્નો લઈશું કે યુટ્યુબ ચેનલને લઈને. આ થોડોક સોશિયલ એવો વિડીયો છે જે તમને મનોરંજનના માધ્યમથી અથવા કંઈક ભવિષ્યમાં તમે એ ચેનલ બનાવવા માંગો તો એ પર્પઝથી જોઈ શકો છો. તો પહેલાં આપણે પ્રશ્ન કયો લેવાના છે કે આપણા જે મારો આ જે ચેનલ બનાવેલ છે તેને કેટલો સમય આ થયો છે, એમ ટોટલ ચેનલ આપણે બનાવે તે અત્યાર સુધી કેટલો સમય થયો. તો મિત્રો, પહેલાં તો એ વાત કહી દઉં કે આપણે આ ચેનલ છે તે 2023માં બનાવેલો, લગભગ 2023ની 1લી જાન્યુઆરી તમે કહી શકો ત્યારથી જ મેં ઇંગ્લિશ ગ્રામરના થોડાક 3-4 વિડીયો અપલોડ કર્યા હતા. ત્યારબાદ મારી જે સિરીઝ હતી એ આપણે ગુજરાતી સાહિત્યકારોની, એ તો સારી એવી ચાલી ગઈ હતી ને એમાં ટોટલ મારા 900 પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા હતા. તો હાલ સુધી તમે અત્યારનો સમય ગણો તો લગભગ 14થી 16 જેટલા મહિના આપણા ચેનલને થઈ ગયા છે. તો આ થઈ ચેનલની વાત. ત્યારબાદ બીજી વાત જોઈએ કે શું શું જોઈએ ચેનલ બનાવવા માટે. તો આ પ્રશ્ન આપણે નહીં લખતા, પણ શું શું જોઈએ તો એમાં છે કે એક ઈમેલ આઈડી જોઈએ તમારે. ઈમેલ આઈડી કમ્પલસરી તમારી હોવી જોઈએ. પેન કાર્ડ અથવા ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા તમારે જે પણ એડ્રેસનો એક પ્રૂફ હોય એવો એક આઈડી હોવું જોઈએ. આધાર કાર્ડ આમાં માન્ય ગણાતું નથી. ને ત્રીજી બાબત કે તમારે એક મોબાઈલ નંબર હોવો જોઈએ, જે સામાન્ય રીતે આપણને બધાને હોય છે. તો આ મોટા મોટા ભાગની અહીંયા વસ્તુઓ આવી જતી હોય છે કે જે તમારા પાસે હોય તો તમે એક યુટ્યુબ ચેનલ શરૂ કરી શકો છો. પછી કેવી રીતે પ્રોસેસ થોડી ઘણી હોય છે તે પણ આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન લીધેલ છે કે 1000 વ્યૂ થાય તો કેટલા રૂપિયા મળે છે? તો મિત્રો, સામાન્ય રીતે વ્યૂ પર પૈસા હોતા નથી. તમારે વ્યૂ પર જ પૈસા હોય, પણ વ્યૂ પર જે એડ મૂકવામાં આવે છે તેના આધારે પૈસા હોતા હોય છે. કે અમુક વાર એવું થાય કે તમારા 1000 એડ આવે તો તમને $1 મળી જાય. એ પણ તમારી કેટેગરી પર ડિપેન્ડ કરે છે કે આપણું એજ્યુકેશનલ ચેનલ હોય તો લગભગ એપ્રોક્સિમેટ એવું હોય કે 2,000થી 3,000 વ્યૂ આવે તો તમને $1 મળી જતું હોય છે. $1 એટલે કે તમે ગણી શકો 80થી 90 રૂપિયા. પણ કન્સિસ્ટન્ટ તમે વિડીયો નાખતા રહો તો તમારો ચેનલ સારો એવો ગ્રોથ કરીને તમને ઇન્કમ એવી પાર્ટ ટાઈમ શરૂઆતના તબક્કે તો એટલી થઈ શકતી હોય છે.
ત્યારબાદ આપણે જોઈએ કે જે વિદ્યાર્થી મિત્રો છે તેમને જો ભવિષ્યમાં ચેનલ બનાવવું હોય તો કયું બનાવી શકીએ? તો આપણે તૈયારી કરીએ છીએ અત્યારે, તો એજ્યુકેશનલ જ ચેનલ તમે બનાવી શકો. કોઈએ પાઠ્યપુસ્તકના એમસીક્યુની સિરીઝ શરૂ કરી શકો, ત્યારબાદ ગાઈડન્સ સ્વરૂપેના વિડીયો બનાવી શકો, સ્ટોરીઓ પણ તમે બનાવી શકો, 3-4 મિનિટનું સ્ટોરીનો વિડીયો, એવા વિડીયો બનાવી શકો, જેથી તમારે ચેનલ થોડો ગ્રોથ થઈ શકે, ભવિષ્યમાં એ તરફ તમે આગળ વધી શકો. ત્યારબાદ પાંચમો પ્રશ્ન આપણે લીધેલ છે કે લાઇકનું શું મહત્ત્વ હોય છે, લાઇક પ્રમાણે પૈસા મળે છે કે નહીં? તો લાઇકનું પૈસા જોડે તમારે કંઈ લેવા દેવા રહેતા નથી, પણ એક વાત હોય છે કે જે તમે વિડીયોને લાઇક કરો છો તો એવા વિડીયો તમને યુટ્યુબ રિકમેન્ડ કરતો હોય છે. તો જેથી જે પણ યુટ્યુબરના તમે વિડીયો લાઇક કરો એવા ને એવા વિડીયો અથવા એમના વિડીયો તમારા ચેનલ પર આવી જતા હોય છે. તો લાઇકનું આ મહત્ત્વ રહેતું હોય છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન આપણે જોઈએ કે ક્રાઇટેરિયા શું હોય છે. તો ક્રાઇટેરિયા આમાં આવું હોય છે કે જો તમારે 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાક ટોટલ વ્યૂ, ટોટલ આ છે એક વિડીયો પર નહીં, ટોટલ જે વિડીયો છે તેના પર થઈને છેલ્લા 12 મહિનામાં, એટલે કે ટોટલ તમે ચેનલ શરૂ કરો ત્યાંથી લઈને 12મો મહિનો આવે ત્યાં સુધી આટલું પતી જતું હોય તો તમારું ચેનલ મોનેટાઈઝ થઈ જતું હોય છે. ત્યારબાદ સાતમી બાબત લીધી છે કે કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવું જોઈએ. તો આમાં તો બીજાનો આપણે કન્ટેન્ટ યુઝ ના કરવું જોઈએ. બીજા કોઈનું પણ યુટ્યુબ પર મૂકેલું હોય તો કન્ટેન્ટ યુઝ કરવું ના જોઈએ, કારણ કે એમાં સ્ટ્રાઇક આવતી હોય છે અલગ અલગ પ્રકારની, જેમાં ડીપમાં વિડીયો તમને મળી જ જશે. તો આપણે ઉપર ઉપર વાત કરીએ તો સ્ટ્રાઇક આવે છે, એમાં કોપીરાઇટ ક્લેમ આવે તો તો તમારા એ વિડીયોના પૈસા એમના ખાતામાં જતા રહે, પરંતુ જો કોપીરાઇટ સ્ટ્રાઇક આવે ને આવી 3 સ્ટ્રાઇક તમારા ચેનલ પર 90 દિવસની અંદર આવી જાય તો તમારું ચેનલ ડિલેટ અથવા બ્લોક થઈ જતું હોય છે. તો આ બાબતોની ખાસ ધ્યાન રાખવી, હંમેશા પોતાનો જ કન્ટેન્ટ અપલોડ કરવાનું રાખવાનું, કારણ કે આગળ જતાં તમને તકલીફ ના પડે. તો આ બાબતોની તમારી તકેદારી લેવી. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે કે આમાં ખરેખર પ્રોસેસ શું હોતી હોય છે? તો પ્રોસેસની આપણે ચર્ચા કરીએ તેમાં હોય છે કે સૌપ્રથમ તો તમે વિડીયો અપલોડ કરશો, વિડીયો અપલોડ કરી દીધો ત્યારબાદ એના પર તમારા કંઈ સબસ્ક્રાઈબર થશે, એનું વ્યૂ થશે, એ પ્રમાણે ચાલતો રહેશે વિડીયો. ત્યારબાદ તમે એમાં તમારે જે ક્રાઇટેરિયા કમ્પ્લીટ થઈ જાય, 1000 સબસ્ક્રાઈબર પ્લસ 4000 વ્યૂ, તો એમાં તમારે પેન વેરિફિકેશન કરાવવાનું હોય છે કે જેનાથી તમારે આઈડી વેરીફાઈ થાય છે અને ખરેખર આ વ્યક્તિ તમે જ છો એવી એમાં પુષ્ટિ થતી હોય છે. તો એ પેન કાર્ડ વેરિફિકેશન તમારું થઈ જાય ત્યારબાદ તમે જે એના પર એડ્રેસ નાખો છો એ એડ્રેસ પર પિન આવતી હોય છે. એ પિન તમારે એમાં ફિલઅપ કરવાની હોતી હોય છે. એ પિન તમે ફિલઅપ કરો ત્યારબાદ તમારું ચેનલ મોનેટાઈઝ તો પહેલાંથી જ થઈ જાય છે, પરંતુ બેંક અકાઉન્ટને એટેચ કરીને પૈસા લેવા માટે તમે તૈયાર થઈ શકો છો. ત્યારબાદ નવમો પ્રશ્ન લીધો છે કે કેટલા પૈસા આમાં થાય તો આપણને મળતા હોય છે. તો મિત્રો, આમાં ટોટલ તમારા અકાઉન્ટમાં $100 થશે એડસેન્સમાં. ત્યારબાદ બીજા મહિને તમારા ખાતામાં જે પણ ગુણ્યા આપણે જે ડોલર થાય છે તે બનીને અને ટ્રાન્સફર થઈ જતા હોય છે. તો આ $100 એટલે તમે ગણી શકો કે 8,500 રૂપિયા જેટલું કંઈ અમાઉન્ટ તમારા અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જાય છે, જે અકાઉન્ટ તમે એમાં અટેચ કરેલ હોય છે તેમાં. હવે આપણે અત્યાર સુધી મારે કેટલા ડોલર થયા છે, તો એમાં આપણે તમે જોઈ શકો કે અહીંયા એક આંકડો લખેલ છે. તો આટલા આપણે પૈસા થયા છે. આમ તો દેખાડવામાં એ કંઈ વાંધો આવતો નહીં, ગુણ્યા તમે 84 કરશો તો ટોટલ કેટલું અમાઉન્ટ છે તે આપણને ખ્યાલ આવી જતો હોય છે. તો આ હતા કંઈક પ્રશ્ન, મોટાભાગના પ્રશ્નો લાગે ત્યાં સુધી મેં આવરી લીધા છે. અને કંઈ તમારે પ્રશ્ન હોય તો પૂછી શકો છો. એના રિલેટેડ કંઈ ગાઈડન્સ હશે તો હું કમેન્ટના માધ્યમથી અવશ્ય જણાવવાનો પ્રયત્ન કરીશ. આશા છે આજનો આ થોડોક આપણા એજ્યુકેશનલ ચેનલથી અલગ પ્રકારનો વિડીયો આપને ગમ્યો હશે. મળે નવા વિડીયોમાં, ત્યાં સુધી જોડાયેલા રહો.